ઉમરા સ્ટેશન વિસ્તારમાં થયેલ ગરફોડ ચોરી તેમાં જે સુરત શહેરના ઉમરાપાલ ઉમરાપાલજા રાંદેર વિસ્તારમાંથી મોટર સાયકલની ચોરી કરતા શાળા બનેવી આરોપીઓને ઝડપી પાડી કોઈ સાત અનડીટેક્ટિવ ગુનાઓના ભેદ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર વિસ્તારમાં વાહન ચોરી તેમજ ગરફોડ ચોરીના વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા અને બનતા ગુનાઓ અટકાવવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બ્રાન્ચની ટીમના પોલીસ માણસોને મળેલ બાતમીના આધારે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં મોટરસાયકલ તેમજ ઘરફોડ ચોરી કરતા આરોપી રોહિત ઉર્ફે મોડેલ અશોક દેવી પૂજક રહે દિલ્હી ગેટ ચાર રસ્તા બ્રિજ નીચે જાહેરમાં મૂળ રહે ચાણસમા તાલુકો મહેસાણા તેમજ તેના બનેવી હરે સુરેશભાઈ દેવી પૂજક રહે વિનુભાઈ રબારીના મકાનમાં ભાડેથી આશાપુરી પિયુષ પોઈન્ટ પાસે પાંદેસરા સુરતનાઓને રામજી ઓવરાડાજન પોલીસ પકડી પાડી કુલ સાત મોટરસાયકલો સાયકલો મોપેટ કબજે કરવામાં આવેલ છે સદર આરોપીઓની પૂછપરછ દરમિયાન મળેલ મળેલી આરોપી રોહિત ઉર્ફે મોડેલ અશોક દેવ પૂજક ઇસ્ટી શીટર ઘરફોડ ચોરી તથા વાહન ચોરીનો રીઢો આરોપી છે અને તે મહેસાણાથી સુરત શહેરમાં ચોરી કરાવે ત્યારે તે પહેલા વાહન ચોરી કરે બાદ ઘરફોડ ચોરીને અંજામ આપીને મોટરસાયકલ સાથે નાસી જાય અને ચોરીના વાહનો અલગ અલગ જગ્યાએ છુપાવી રાખતો હોય અને આરોપીઓ દસથી થી વધુ વાહનો ભેગા થાય ત્યારે તે અન્ય રાજ્યોમાં વેચી દેતા હોય છે